કાગડા કાકાની મિટિંગ. મને જોઈને કદાચ ભાગી જશે, પણ હું કબૂલ કરું છું કે એ લોકો બિચારાને ખોરાક મળી જતો હોય, એ લોકો ભૂસું ભૂસું કંઈ ફેંકી જતા હોય. આ કાગડા કાકાઓ, I think તમે જોઈ શકો છો કાગડા કાકાઓને. નજીક જઈશ હું થોડો થોડો ધીરે ધીરે. ઓકે, હા, કાગડા કાકા બોલો. હા, કંઈ નહીં, તમે તમે જમો, તમે ખાઓ. હું ધીરે ધીરે દરિયા તરફ આગળ વધું છું. દરિયામાં અત્યારે ભરતીનો ટાઈમ છે. અત્યારે એપ્રોક્સિમેટલી પોણા ચાર થયા છે. આજે રવિવાર છે એટલે પબ્લિક વધારે છે ને ભરતીનો ટાઈમ છે. હું ચાલતો ચાલતો આ શૂટ કરી રહ્યો છું એટલે કદાચ કેમેરો થોડો હલતો પણ હોય, પણ પબ્લિકમાં સુરતી હોય, ઘણા બધા લોકો હોય જે નવસારી, સુરત, વલસાડથી બધા આવતા હોય. જુઓ, ધીરે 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 તમને ખ્યાલ આવશે કે પબ્લિક અને ખાસ તો આ દરિયાનું પાણી. એક સરસ મેગેઝિન છે ઉજાસ નામનું, જેના તંત્રી શ્રીમતી જતુનબેન લાકડાવાલા એમ કહે છે કે દરિયો મને ખેંચીને કિનારે લઈ જાય છે. તમે જુઓ આ કિનારો, દરિયો મારા પગ સુધી આવે છે પણ મને ખેંચીને કિનારે લઈ જતો નથી. I think મને એવું લાગે છે કે કદાચ મારે આગળ વધવું જોઈએ. અને લોકો બસ નાહવાની મજા માણે છે પુષ્કળ. જો દૂર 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 સુધી કેટલા લોકો નાહવાની મજા માણે છે, એન્જોય કરે છે પોતાના સુખ દુઃખ દર્દ ગમ બધું ભૂલીને. આ બાજુ હજારો લોકો પોતાની પોતાની મસ્તીમાં વ્યસ્ત. હું થોડું ઝૂમ કરવાની કોશિશ કરું. હવે જુઓ, ઓકે, હું થોડુંક નજીક લેવાની પણ કોશિશ કરું, પણ ધીરે ધીરે ધરતીના પાણી ડેફિનેટલી આગળ આવી રહ્યા છે. અને એક નાનકડું બાળક કંઈ શોધી રહ્યું છે. ચાલો આપણે એમની પાસે જઈએ. વાવ, ગ્રેટ. ખબર નહીં શું બનાવવાની કોશિશ કરે છે. Okay, forget it. આ એક કપલ છે, કંઈક ફોટોગ્રાફી કરે, સેલ્ફી, એક્સ વાય ઝેડ. અલગ રીતે દરેક વ્યક્તિ સુખ દુઃખ ભૂલીને પોતાની વાતમાં વ્યસ્ત. ફરી પાછું પેલું બાળક. આ ઉભરાટ છે. આમ સુરતથી એમ તો ત્રેવીસ કિલોમીટર છે, પણ પછી મરોલી ચાર રસ્તાથી વળીએ એટલે બીજા ત્રેવીસ કિલોમીટર તમારે આગળ વધવું પડે, એટલે તમને ઉભરાટ મળે. ખૂબ સરસ. એમ તો દરિયા કિનારો ખૂબ ફાઇન છે. પર્ટિક્યુલરલી ભરતી હોય તો દરિયા કિનારો ખૂબ ફાઇન લાગે, ગમે. અને ધીરે ધીરે પાણી પણ આગળ આવતું હોય. પણ મોટા લોકો એવા કહી ગયા છે, અમુક ઘરડા લોકો કહી ગયા છે કે દરિયા સાથે રમત તો નહીં રમી શકાય. ઘણા દરિયાને લાલ કહેવામાં આવે છે, દરિયા લાલ. જો પાણી મારા પગ સુધી આવે છે. દોસ્તો, જીવનમાં દરેક વ્યક્તિને એન એન એવરેજ, જો પેલું સરસ કપલ પોતાના સરસ ફોટોગ્રાફ લઈ રહ્યું છે, પોતાની વસ્તુ પોતાની વ્યક્તિગત શૈલીમાં મસ્ત છે. મેં કહ્યું તેમ દરેક વ્યક્તિ સુખ દુઃખ ભૂલીને દરિયા કિનારે આવે અને એન્જોય કરે. કેમ કે દરિયો એક એવી વસ્તુ છે કે જે તમને સતત સતત તમને ગમે એમ. કોઈ બી વ્યક્તિ હોય, કોઈ સુખી હોય, દુઃખી હોય, કોઈ કંઈ કંઈ પણ રીતે કંઈ પણ જેને પ્રોબ્લેમ હોય. આ એક રેતીનું કંઈક બનાવ્યું છે, એ પણ તમે જોઈ શકો છો.
આશા રાખું મિત્રો કે તમે મારા નાનકડા વિડીયોને એન્જોય કરો છો. કેટલું પબ્લિક છે જુઓ, પોતાનામાં વ્યસ્ત, ક્યાં ક્યાંથી આવ્યો હશે મને તો ખબર નથી, હું કોઈને પૂછી શકતો નથી, પણ કદાચ ઓછામાં ઓછું પાંચથી દસ હજાર જેટલું પબ્લિક હોઈ શકે, પાંચથી સાત હજાર. ચાલો, દરિયાનો અવાજ જ કદાચ તમને એની લય વિશે, એના કિનારા વિશે સભાન કરતો હશે. જુઓ કેટલા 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 દરિયાના મોજા ઉછળે છે, ધીરે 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 મારી પાસે આવે છે અને હું એને સ્વીકારું છું, એનું સ્વાગત કરું છું કે please come to me, I am fall in love with you. જુઓ, so if you wanted to join, you can come down to Umbhrat any Sunday. Just uh, from Surat it is twenty-five kilo, Surat or Maroli it is twenty-five kilometer. સુરતથી લગભગ ચાલીસ કિલોમીટર અને મરોલીથી ત્રેવીસ કિલોમીટર. વલસાડ, નવસારી, નવસારીથી આવી શકો છો. Okay, fine, I take your leave off. I love you all friends, appreciate. તમે મારો વિડીયો જોયો, તમને ગમ્યો હશે, પ્લીઝ શેર કરશો.
Take care, bye.